મજા નહીં આવે. એટલે આપણા ઘરે જ્યારે પણ આપણે ભગવાનને પધરાવીએ ને ત્યારે ખાસ કરીને એની જોડે એક નાતો બાંધવો. અને કૃષ્ણ એ છે કે તમે જે પણ નાતો બાંધો છો ને એને એ નિભાવે છે. તમે જોઈએ તો લાલજી મહારાજને, બાલગોપાલને લઈ આવો, લડ્ડુ ગોપાલને, અને એમને તમારા દીકરા તરીકે સ્થાપન કરો અને દીકરો માનીને એની પૂજન પાજન કરો, એનું અર્ચન કરો. તો તમે એને દીકરા તરીકે જ અર્ચન કરવાનું. તમે જેમ આપણા પુત્રને આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ ને, સેવાઓ આપીએ છીએ ને, સવારના નાસ્તો, દૂધ, આ રીતે, અને પ્રેમથી કોઈક વાર તતડાવીને, ચાલ તો ખાઈ લે, તો એક એક પ્યાલો દૂધ તો પીવું જ પડશે, હા, આવી રીતે નહીં ચાલે, હા, બીમાર હોય તો આપણે કહીએ ને સૂઈ જવું પડશે, હળદરવાળું દૂધ પીવું પડશે. આ રીતે કૃષ્ણ સાથે પુત્ર માનો તો પુત્રનો વ્યવહાર, જો તમે મિત્ર માનો તો મિત્રનો વ્યવહાર, કે તમારા હૃદયની દરેક વાત તમે એને કહી શકો. અને તમે પ્રેમી માનો ને તો પ્રેમીનો વ્યવહાર, પતિ માનો ને તો પતિનો વ્યવહાર આ કૃષ્ણ સાથે કરી શકાય છે. બીજા ભગવાન સાથે કદાચ મારા ધારવા પ્રમાણે નથી થતો. અહીંયા.